આજે આપણે કેરીના ગોટલામાંથી જે ગોટલી નીકળે છે એનો મુખવાસ બનાવીશું અને આપણે બે પ્રકારનો મુખવાસ બનાવીશું, થોડો જાડો અને ઝીણો. વિટામિન B12થી ભરપૂર આ મુખવાસ ખૂબ જ હેલ્ધી હોય છે અને સ્વાદમાં તો એટલો બધો ટેસ્ટી હોય છે ને કે ન પૂછો વાત. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં મેં થોડા કેરીના ગોટલા લીધા છે. જ્યારે જ્યારે આપણે પાકી કેરી ખાઈએ અથવા તો રસ બનાવીએ તો ત્યારે ગોટલા ફેંકી નહીં દેવાના, પણ એને એકાદ કલાક પાણીમાં પલાળી દેવાના અને પછી મસળી મસળીને સરસ રીતે ધોઈ લેવાના અને ત્યાર પછી એને તડકે સૂકવી દેવાના.
અને તમારે જો ગોટલા સુકવવા ન હોય તો તાજા ગોટલા પણ લઈ શકો છો.
તો આપણે પહેલાં આ બધા ગોટલાને બાફી લઈશું. ઘણા લોકો જ્યારે ગોટલીનો મુખવાસ બનાવે ત્યારે કાચા ગોટલાને તોડી અને ગોટલી કાઢતા હોય છે અને ત્યાર પછી ગોટલીને બાફતા હોય છે, પણ આપણે એવું નથી કરવાના. આપણે પહેલાં સીધા ગોટલાને જ બાફી લઈશું. આમ કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. કયા ફાયદાઓ થાય છે એ આપણે આગળ જોઈશું. તો તમારી પાસે જેટલા ગોટલા હોય એટલું મોટું કુકર લઈ લેવાનું અને જો વધારે ગોટલા હોય તો બે વાર બાફી નાખવાના અને પોણા ભાગનું કુકર ભરાય એટલા ગોટલા લેવાના અને ગોટલા ડૂબે એટલું પાણી લેવાનું. ત્યાર પછી એક નાની મુઠ્ઠી ભરીને એમાં મીઠું ઉમેરી દેવાનું. મેં અહીં આખું મીઠું ઉમેર્યું છે, પણ તમે ઝીણું મીઠું પણ ઉમેરી શકો. મીઠું ઉમેરવાથી ગોટલા સરસ રીતે બફાઈ જશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને ફૂલ ફ્લેમ પર એક સીટી વગાડવાની અને પહેલી સીટી વાગે પછી ગેસની ફ્લેમ લો કરી દેવાની અને લો ફ્લેમ પર 8થી 10 સીટી વગાડવાની અથવા તો 10થી 15 મિનિટ સુધી કુકરને ધીમા ગેસ પર ચાલવા દેવાનું. ત્યાર પછી ગેસને બંધ કરી અને કુકરને આપમેળે ઠંડુ થવા દેવાનું અને કુકરનું પ્રેશર રિલીઝ થઈ જાય ત્યાર પછી એને ખોલી દેવાનું. તમે કુકર ખોલશો અને ગોટલાની સુગંધ પરથી જ ખબર પડી જશે કે ગોટલી અંદર બફાઈ ગઈ હશે. હવે આ ગરમ ગોટલાને એક ચાળણીમાં કાઢી લેવાના અને ત્યાર પછી એને ઠંડા થવા દેવાના અને ગોટલા ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે એને ખોલીશું. તો આપણે ગોટલાને ખોલીશું કઈ રીતે એ જોઈ લઈએ. તો ગોટલાનો જે રાઉન્ડ શેપનો ભાગ હોય છે એને ઉપર રાખવાનો અને નીચા તરફના ભાગ ઉપર કોઈ દસ્તા કે વજનદાર વસ્તુ વડે પ્રહાર કરવાનો, એટલે ગોટલા તરત જ ખુલી જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે હું કઈ રીતે ખોલું છું. જો આપણે કાચા ગોટલાને તોડીશું તો એને તોડવાનું કામ ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે અને એને તોડવામાં આપણને હાથમાં વાગી જાય એવું પણ બને. તો ગોટલાને આપણે બાફી અને પછી અંદરથી ગોટલી કાઢીએ તો આ કામ ખૂબ જ સરળ થઈ જાય છે અને ખૂબ જ ઝડપથી થાય છે, તો આપણો સમય પણ બચે છે. બીજું કે આપણે કાચા ગોટલામાંથી ગોટલી કાઢી અને પછી એને બાફીએ તો બાફતી વખતે એના પોષક તત્વો નીકળી જાય છે. અને ત્રીજું કે આપણે કાચી ગોટલી બાફીએ તો ઘણીવાર ગોટલી ઓવરકુક થઈ જવાનો પણ ભય રહે છે. તો બધા ગોટલામાંથી ગોટલી નીકળીને તૈયાર છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ અને આપણે બે પ્રકારનો મુખવાસ બનાવીશું, એક ઝીણો અને બીજો થોડો જાડો. તો ઝીણો મુખવાસ બનાવવા માટે આ પ્રકારની ખમણીમાં તમને જેટલો ઝીણો મુખવાસ જોઈતો હોય એટલી ગોટલીને આપણે ખમણી લઈશું.
આ ખમણેલી ગોટલીનો મુખવાસ ખૂબ જ સોફ્ટ બને છે અને એને તમે વરિયાળી સાથે મિક્સ કરીને પણ ખાઈ શકો છો. અને આ ગોટલી ખમણતા જે છેલ્લો ભાગ રહે એને આપણે રહેવા દેવાનો, એને આપણે મોટા મુખવાસમાં ઉમેરી દઈશું. તો ગોટલીનું ખમણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે મોટો મુખવાસ કઈ રીતે બનાવીએ એ જોઈ લઈએ. તો એના માટે એક છરીની મદદથી ગોટલાની આ રીતે સ્લાઇસ કરી દેવાની, જે રીતે આપણે ટીંડોળા સુધારીએ ને બસ એ જ રીતે. તો આ પ્રકારના ટુકડા બધી ગોટલીના કરી દેવાના. હવે આ બંને પ્રકારની ગોટલીને આપણે સૂકવવાની છે. તો સૂકવવા માટે જો તમે તડકામાં સૂકવવાના હો તો માત્ર એક જ દિવસ તમે તડકામાં રાખો એટલે એ સુકાઈ જશે. વચ્ચે વચ્ચે એમાં હાથ ફેરવીને ઉપર નીચે કરી લેવાની. અને જો તડકામાં સૂકવવાનું શક્ય ન હોય તો ઘરમાં પંખા નીચે પણ સૂકવી શકાય, પણ ઘરમાં સુકાતા એને 2-3 દિવસ લાગે છે. મેં આ ગોટલીને પંખામાં જ સૂકવી છે, પણ ક્યારેક ક્યારેક ગેલેરીમાં તડકો પણ આવે છે તો એમાં પણ થોડી વાર રાખી હતી. તો હવે આ ગોટલી સરસ રીતે સુકાઈ ગઈ છે. અને બીજી એક વાત કે ગોટલીનું આ જે ઝીણું ખમણ છે એ એકદમ ક્રિસ્પી થઈ જાય તો ચાલે, પણ આ જે મોટા ટુકડા છે એને થોડા સોફ્ટ રહેવા દેવાના. જો એ પણ એકદમ કડક થઈ જશે તો પછી ચાવવામાં તકલીફ પડશે. તો ચાલો હવે જોઈએ મુખવાસ બનાવવાની છેલ્લી પ્રોસેસ. તો એના માટે એક કઢાઈમાં ઘી લઈ લેવાનું. જો તમને ઘી પસંદ ન હોય તો એની જગ્યાએ તેલ લેવાનું, પણ ઘીથી સ્વાદ સારો આવે છે. અને ઘી સાધારણ ગરમ થાય એટલે એમાં ગોટલી ઉમેરી દેવાની. હવે ગોટલીને અડધીથી 1 મિનિટ સુધી ધીમી આંચ પર શેકવાની અને ત્યાર પછી એમાં આપણે મીઠું ઉમેરીશું. તો હાફ ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે. મેં અહીં સંચળ ઉમેર્યું છે. તમે રેગ્યુલર મીઠું પણ ઉમેરી શકો છો અથવા તો અડધું સંચળ અને અડધું મીઠું પણ ઉમેરી શકાય, પણ સંચળ સ્વાદમાં પણ સારું લાગે છે અને ખોરાક પચવામાં પણ મદદ કરે છે, માટે મેં બધું સંચળ ઉમેર્યું છે. કેરીના ગોટલામાંથી નીકળતી આ ગોટલી વિટામિન B12થી ભરપૂર હોય છે અને ખોરાકને પચવામાં પણ મદદ કરતી હોય છે. તો આ એક સરસ હેલ્ધી મુખવાસ બની જાય છે. હવે આપણે ખટાશ માટે એમાં હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું અને આમચૂર પાવડર જો તમારી પાસે ન હોય તો એના જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો. લીંબુનો રસ નીચવી અને ગોટલીને 2થી 3 મિનિટ સુધી શેકવાની, એટલે લીંબુનો ભેજ પણ બધો નીકળી જશે અને એનો સ્વાદ એમાં બેસી જશે. તો ટોટલ 3થી 4 મિનિટ સુધી આ ગોટલીને શેકવાની અને ત્યાર પછી બીજા વાસણમાં કાઢી લેવાની, જેથી એ ઓવરકુક ન થઈ જાય. હવે જે રીતે આપણે ખમણેલી ગોટલી શેકી એ જ રીતે આપણે ગોટલીના મોટા ટુકડાને પણ શેકી લઈશું. એકવાર આ મુખવાસ બનાવવામાં થોડી મહેનત લાગે છે, પણ ત્યાર પછી આ નવા પ્રકારનો મુખવાસ ખાવાની મજા આવી જાય છે. તો આમાં પણ આપણે મીઠું અને આમચૂર પાવડર ઉમેરીશું અને ત્યાર પછી આ મોટા ટુકડાને 4થી 5 મિનિટ સુધી ધીમી આંચ પર શેકીશું. મોટા ટુકડાને શેકતી વખતે વધારે પડતા નહીં શેકવાના, થોડા સોફ્ટ રહેવા દેવાના. હવે આ બંને પ્રકારના મુખવાસ શેકાઈ જાય ત્યાર પછી એને સરસ રીતે ઠંડા થવા દેવાના અને ત્યાર પછી એક એર ટાઈટ બોટલમાં ભરી દેવાના અને એને ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. જુઓ, આ મારો ગયા વર્ષનો મુખવાસ છે અને ગયા વર્ષનો નહીં પણ આ 2 વર્ષ જૂનો મુખવાસ છે. ગયા વર્ષે કોઈ કારણવશ હું મુખવાસ નહીં બનાવી શકી હતી, તો આ 2 વર્ષ જૂનો મુખવાસ પણ તમે જોઈ શકો છો કે એટલો જ ફ્રેશ દેખાય છે.
તો તમે પણ આ રીતે કેરીની ગોટલીનો મુખવાસ બનાવજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારો મુખવાસ કેવો બન્યો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.